બેન સગુણાને રામદેવ પીર એવું કહે છે કે બેન, હું મિનોળ બંધો આવ્યો છું, ક્યારેક કોઈને ખબર નથી કે હું બીજા સ્વરૂપે અહીંયા તમારી વારે આવ્યો છું. એટલે હે બેન સગુણા, તમે અને રત્નો રાયકો ઘરે જાઓ અને હું આ સોંટા પાસેથી માલ લઈ અને પાછો આવું છું. બેન સગુણાને રામદેવ પીર કહે છે, બેન, ઘરે માતાજી પૂછે ને હું તમારી હારવાર પહોંચી જ જઈશ, પણ તમે ન કહેતા કે ભાઈ વારે આવ્યા હતા, નગર મારી પીરાય ઉઘાડી પડી જાય છે. અને બેન સગુણા અને રત્નો રાયકો અને ભાણેજ ત્રણે ઘેરે આવે છે. બેનના ખબર અંતર પૂછે છે. રામદેવ પીર તો ઘેરે જ હતા. સગુણાબેન વિચાર કરે છે તો અહીંયા લેવા મને આવ્યા, મને છોડાવવા આવ્યા, અને આ ભાઈ તો હાજર છે. બેન પણ ન ઓળખી કે આ વાતને. એટલે બેન સગુણા માતા મિનળદેને કહે છે કે માં, હું તમને એક વાત કરું. શું સગુણા? એ કે આમ એક બાજુ આવો, મારે તમને વાત કરવી છે. શું? એટલે બેન સગુણા માં મિનળદેને વાત કરે છે, એ માં, એ માં મિનળદે, હું જયારે પિંગળગઢ થી નીકળી, રત્નો રાયકો મને તેડવા આવ્યો. હું ભાણેજ સહિત પોકરણગઢ આવતી હતી અને વચમાં લૂંટારા મળ્યા. મારો આંડિયો એમથી શણગારેલો હતો, એટલું એના ઉપર સોનું હતું, એનામાં માલ હતો ભર્યો હતો. અને ચોરે મારો માલ બધો લૂંટી લીધો. મને અને ભાણેજને અને રત્ના રાયકાને લૂંટી લીધા. અને ભાઈ રામદેવ મારી વારે આવ્યા. માં મિનળદેવ વિચાર કરે, રામદેવ તો અહીંયા હોતો છે અને અહીંયા ક્યાંથી હોય? એટલે રામદેવ પીરને ખબર પડી છે કે મારી પીરાય ઉઘાડી પડી, મારી પીરાય ઉઘાડી પડી. એટલે રામદેવ પીરના વિવાહ હતા અને બેન સગુણા આવ્યા હતા રામદેવ પીરને પરણાવવા. એટલે રામદેવ પીરની જાનની તૈયારી થાય છે, રામદેવ પીરના વિવાહની તૈયારી થાય છે. અને આ બાજુ સગુણાબેનનો ભાણેજ તાવ આવ્યો અને બીમાર પડ્યો છે. એક જ ભાણેજ છે.
અને ભાણેજને લઈ એક તો પટિયાર રાજા આકરા પાણી હતા અને એમાં ભાણેજને તાવ આવ્યો. હવે ભાઈની જાનમાં કેમ જવાય? એટલે બેન સગુણા કહે છે, ભાઈ રામદેવ, આવી તો તારા વિવાહ કરવા, પણ આ ભાણેજને મજા નથી, તાવ આવ્યો છે, તો હું ભાઈ ઘેરે રહું છું, પણ તમે આવશો ને તારા પોખણા તમારા હું કરીશ, તમારા હામૈયા કરીશ. રામદેવ કહે છે, ભલે બેન, હું આવું એટલે હામૈયાની તૈયારી તમે કરજો. તમને મારી જાનમાં લઈ જવાના હતા, પણ બેન ભાણેજ બીમાર છે, તમારે જાનમાં નથી આવવું, બેન તમે હામૈયાની તૈયારી કરજો. અને રામદેવ પીર પરણવા ગયા છે. રામદેવ પીર ની જાન જાય છે. રામદેવ પીર આ બાજુ સોરીના મંડપની અંદર રામદેવ પીર ફેરા ફરી રહ્યા છે. આ બાજુ બેન સગુણા ભાણેજને પરણિયામાં હિંચોળી રહ્યા છે. ભાણેજને તાવ આવ્યો છે અને બેન સગુણા ભાણેજને હિંચકા નાખે છે. રામદેવ પીરે બેન સગુણાને કીધું હતું કે બેન, હું ભલે પરણવા જાઉં, તમે જાનમાં નથી આવી શકતા, પણ બેન તમે બેઠા બેઠા આજથી મારા મંગળ ગીત ગાજો અને હું અહીંયા માંડવામાં બેઠો બેઠો સાંભળીશ. શું કીધું તું સગુણા બેનને? બેન, તમે મારા લગ્નના મંગળ ગીતો ગાજો. બેન, હું તમારા મંગળ ગીતો અહીંયા બેઠો બેઠો માંડવામાં સાંભળીશ. હવે બેનને વિશ્વાસ હતો, કારણ કે એક રૂપે ભાઈ ઘરે હતા અને એક રૂપે બેન સગુણાને સહાય કરી છે. આ બેન સગુણા રામદેવ પીરના લગ્ન ગીત ગાય છે. કોયલ બેઠી આંબલિયાની ડાળ, એજી કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ હોશીલા વીરા તમે કોયલ ને એ ઉડાડો આપણ દેશ. બેન સગુણા આવી રીતે રામદેવ પીરના લગ્નના ગીત ગાય છે અને ભાણેજને હિંચકો નાખતા રહે છે. બેને જોયું ભાણેજ હૂતો છે શું છે? બેને જ્યાં ભાણેજ ઉપર હાથ મૂકી અને જોવે છે, ભાણેજના જે પ્રાણ હાલતો એ બંધ થઈ ગયો છે. બેન ફરીથી જોવે છે, શું આ સત્ય હશે? નિરખીને જોવે છે તો ભાણેજની અંદર પ્રાણ પંખેરું નીકળી ગયું છે. હવે ભાણેજ શ્વાસ નથી લેતો અને બેન જે લગ્ન ગીત ગાતા હતા એની બદલે અવાજ નીકળી ગયો. ભાણેજ ધામમાં ગયો એટલે બેનથી ચીસ નીકળી ગઈ. રામદેવ પીર અહીં ચોથો ફેરો ફરી ગયા હતા. રામદેવ પીરને ખ્યાલ આવ્યો કે ભાણેજ ધામમાં ગયો છે. તરત તૈયારી કરે છે રામદેવ પીર. બેન સગુણા ઘરે એકલા છે, જલ્દી જાનની તૈયારી કરો, નીકળવું છે. ભાણેજ બીમાર છે ને, નીકળવું છે. અને રામદેવ પીર આ બાજુ પરણી અને જયારે ગામમાં પહોંચ્યા છે, બેનને ખબર છે ભાણેજ નથી, પણ ભાઈ રામદેવ પરણીને આવે છે, એના વિવાહમાં આવીશું. અને ભાઈ રામદેવ પીરે મને કીધેલું કે બેન હું આવું પરણીને એટલે સામયા તમારે કરવાના છે, તમારે મને પોખવાનો છે. એટલે બેન સગુણા ઉતાવળમાં ખબર નથી રહી અને કાળો શેડો માથે નખાઈ ગયો, ખબર નથી રહી. રામદેવ પીરને થાળ લઈ અને પોખવા આવે છે. નાચને સગુણા ઉતારે પીરની આરતી, ઉતારે ધણીની આરતી.
બેન સગુણા હાથમાં થાળ લઈ અને આરતી કરવા આવ્યા છે, ભાઈ પોખવા આવ્યા છે. રામદેવ પીર કે બેન કેમ આવું કાળું વસ્ત્ર નાખ્યું માથે? અને સગુણા બેનની નજર જાય છે, ભાઈ હું મને ખબર ન રહી ભૂલમાં અને આવી ગયું, ભાઈ ને હું હાડલો બદલાવી નાખું. ના ભાઈ હું હાડલો બદલાવી નાખું. અને બેન સગુણા સરસ ચૂંદડી ઓઢી અને ભાઈ રામદેવને પોખવા આવ્યા છે. જેવી બેન પોખવાની તૈયારી કરે, આરતી ઉતારે અને રામદેવ પીરે મોઢું ફેરવ્યું છે. બેન ભાણેજ કાં નહીં, ભાણેજ કાં ગયો? બેન ભાણેજને વિવાહમાં લાવ્યા છો, ભાણેજ ક્યાં મારો? અને બેન નું હૃદય ઢીલું પડી ગયું. જ્યાં રામદેવ પીરે કીધું ભાણેજ કાં, ત્યારે હૃદય કઠણ રાખી અને બેન સગુણા કહે છે, ભાઈ રામદેવ ભાણેજ હૂતો છે, એને હુવા દો, હમણાં જાગશે ને એટલે હું તમારી પાસે લઈને આવીશ. ભાણેજે રામદેવ પીર કહે છે, ના ના બેન ભાણેજ તો જોઈ. ત્યારે બેન સગુણાથી રહેવાનું નહીં. અને બેને આવડાની આંખમાંથી ધાર થઈ છે. આજ તારા ભાણેજે લીધી રે ભવની એ નિદ્રા રે, તારા ભાણેજે લીધી રે ભવની એ નિદ્રા. બેન સગુણા આવું ન બોલો, કાં આવું બોલો છો? તમે કહો છો ને ભાણેજ હોતો છે, લો હું હાથ કરું, કદાચ મારેથી રિયાણો હોય, જાનમાં નથી આવ્યો, હું એને જાનમાં નથી લઈ ગયો, એટલે કદાચ મારેથી ભાણેજ રિહાઈ ગયો હોય. હે બેન સગુણા, લો હું ભાણેજને હાથ કરું. હે આજ મામા રે બોલાવે ભાણેજ આવજો રે. આ બાજુ ભાણેજ પારણિયામાં હોતા છે અને ભાણેજ જે ધામમાં ગયા હતા એને રામદેવ પીરે હાથ કર્યો છે, ભાણુભા આવો આવો, તમારા મામા પરણીને આવ્યા છે, આવો. આ બાજુથી ભાણેજ જેમ કેટલી ઊંઘ લઈ અને જાગ્યો હોય એવી રીતે ઊંઘમાંથી જાગી અને જેમ બહાર આવે એમ ભાણેજ આવ્યા છે. મામા મામા કરતો ભાણેજ આવ્યો રે, આજ મામા મામા એ કરતો ભાણેજ આવ્યો રે. અને દોડીને એ લાગ્યો મામાને પાય, મામા મામા એ કરતો ભાણેજ આવ્યો રે. ભાણેજ આવી અને પીર રામદેવ પીરને ભેટી પડે. રામદેવ પીર ભાણેજને તેડી લે છે. કા ભાણુભા હોઈ ગયા થા? બેન સગુણાને આ લીલા નો સમજાણી. બેન સગુણાને ખ્યાલ હતો ભાણેજમાં પ્રાણ નહોતો, પણ મારો ભાઈ પીર છે, એ પીરાય લઈને આવ્યો છે, નક્કી આ એનો પરચો છે, આ મારા ભાઈએ પરચો આપ્યો છે. આવી રીતે રામદેવ પીર ભાણેજને સજીવન કરે છે. અને એકવાર બેન સગુણા પૂછે છે, ભાઈ આ વાત મને સમજાતી નથી, મારા ભાણેજના શરીરમાં પ્રાણ નહોતા અને છતાંય દોડી અને તમારી પાસે આવ્યો, તમે એને જીવતો કર્યો, ભાઈ આ મને ભેદ સમજાવો. ત્યારે બેન સગુણાને રામદેવ પીર વાત કરે છે, બેન આ તમારા કર્મનો બદલો છે. શું કહે છે? બેન આ તમારું કર્મ તમને આડું આવ્યું. ભાઈ આ વાત મને સમજાણી નહીં. બેન જયારે તમને સોંટાએ લૂંટ્યા અને હું તમારી વારે આવ્યો હતો ત્યારે બેન તમે મને વચન આપ્યું હતું બેન, તમે મને વચન આપ્યું હતું ને કે હું તમારી પીરાઈ ઉઘાડી નહીં કરું, અને તમે માતા મેનળદેને કહી દીધું ને કે રામદેવ પીર મારી વારે આવ્યા હતા, એટલે બેન સગુણા તમને મારી જાનમાં આવવાનો મોકો ન મળ્યો. બેન, આ મારી લીલા હતી. શું હતું બેન? આ મારી લીલા હતી. મારી એબ કોઈએ જોવી નહીં, મારી એબ કોઈએ ખુલ્લી કરવી નહીં, મારી એબ કોઈએ ખુલ્લી કરવી નહીં. મિત્રો, જો બેન સગુણાને જો પરચો રામદેવ પીર આપતા હોય, હગા બેનને જો પરચો આપતા હોય અને એને દંડ આપતા હોય, તો મારી અને તમારી શું દશા થાય? જો આપણે ખોટું કરવી રામદેવ પીરના નામ ઉપર, તો મિત્રો આપણી દશા શું થાય? એટલે આને હિંદવો પીર કહેવાય છે. રામદેવ પીરના નામ ઉપર ક્યારે પણ ખોટું ન કરવું.